આ મારો સાબરકોઠો આ.
हेलो, हाँ जी सर।
હા, બોલો ને.
आपने लोन के लिए जो अप्लाई किया था ना?
ખબર જ નહીં પડતી, તમે શું બોલો હો?
अरे सर, आपने जो लोन के लिए अप्लाई किया था, आपकी लोन अभी रेडी हो चुकी है आपके खाते में डालने के लिए।
પણ તમે એ ચે ભાષામાં બોલો, કોઈ ખબર જ નહીં પડતી મને તો.
अरे सर, मैं हिंदी में बोल रहा हूँ, आप हिंदी भाषा का प्रवचन कीजिए।
હા હા, પેલું અમને લોન કરવાની હતી એ રે ઓ સાહેબ બોલ રહે વો.
हाँ, वही बोल रहा हूँ मैं।
હા હા, તો લોન કરને વી કી હે તો તમે મારા ઘેર આવતી હો?
नहीं, हम घर पे नहीं आएंगे। आप आपके मोबाइल पे जो ओके का निशान आता है उस पे टच कीजिए और लोन का अप्रूवल दे दीजिए।
હા, તો ભાઈ લોન થઈ હો શકતી હે?
हाँ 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 सर, हो जाएगी।
હા, તો એવું કરતા હે એવું.
Okay sir.
એ સારું સારું.
ओके, धन्यवाद।
હા
તમે તો હિન્દી ને ગુજરાતી બધી પથાઈ ફેરવો, બોલો.
હા, આવડે થોડી થોડી. એટલે ફોન આ તો લોન વાળાનો જયપાલ, તે બધું ડોક્યુમેન્ટ ને બોક્યુમેન્ટ બધું હિન્દીમાં કહેતા આવડે તો હિન્દી આ ભણેલા ગણેલા નહીં, બે સોપડીઓ પણ બે સોપડી હું આવડે હરખું ગુજરાતી, આ તો માતૃભાષા હોય એટલે આવડે યાર.
પણ એવું આવડતી ને ફાવડતી ના આવે, આતા હે નહીં આતા એવું આવે યાર.
અને બધું જેવું હોય એમાં મુછે કરી ના કે તમે ને.
છે તમ જતો કા તો પાછો કોમ કરતો હતો,
અરે બાપા જો કરતો તો કે ને કોમ કરતો તો ખરો, તો આટલું બધું કોમ કરે તો આ બધું જાય છે તો હું એમ કહું તાની બધા એમ કીધી કે તમે બાજુ સારું કોમ કરે, સારું કોમ કરે, તો અરે વીઘા 10 મણ જ ઘઉં પાકે બોલ.
કરતો તો શી ખબર તમને ખબર.
તે એમાં પોણી વાળાના આલવાના કે હું ના આલું કે હું ખાઉં? 5 વીઘા ઘઉં વાગે વાતા 5 કોથળા ઘઉં થયા. એમાં તો પેલો પોણી વાળું કે ખબર હે કે આપણે 4 કોથળા તો મારા છે અને એક કોથળો લઈ જાય તો મારે ખાવાનું હું એમ કહું.
તમારા પાછા કરતી મારા પાછો ના હારો.
હા, તેમ તમારે પચું પકવી આલે.
તાન તમારે તો 50-60 મન પકવેલા છે.
ઓહો, વીઘામાં હી ભલે હું ગપ્પા મારા અત્યારના ફોનમાં ઘેર જતા ને.
તાન વી ગામ હોય. અલ્યા જોઈ જવાનું આઈને ના મને એમ આવતું હોય તો.
આ 50 મન 60 મન.
તાન અરે મારા બાજુમાં તમારા બાજુમાં પૂછી લેવાનું તમારી હું મય
હા, તે તમારા પાસે કોઈ પાછું ખરો?
એવો સબી એક હારો પાછો યાર.
હા, તો ભાઈ કોન્ટેક્ટ કરો ને યાર, બોલાવો ને, ફોન કરીને બોલાવો, ફોન કરીને બોલાવો.
હોવે હોવે બરાબર, હું ફોન કરી દઉં.
અને ભૂરો આપણા વાળા ભૂરભા ખરા એ સીતામાં છે ને?
હવ હવ
હા, તે આ સીતામાં છે ને, એટલે ફોન કરીને બોલાવી દે, વાત કરી લો.
ભાઈ કાઢી મેળશે તમે.
એ તો જોઈએ, તમે ફોન કરીને બોલાવત ખરા પેલા ભાઈને.
હા હા ચલો.
ભગવાન, એવું બાજી મળી જાય ને તો મારું ઘર અદ્ધર આવી જાય, અદ્ધર આવી જાય.
હલો, એટલે ભલાજી બોલો. હા, તમે પેલું ભાગ રાખવાનું કહેતા ને, એક શેઠ મળ્યા અહીં વેલોજી કરીને છે, તે ઈવન ભાજ્યાની જરૂર હોય, તમે આવવું હોય ને તો આવી જાઓ, સારું રહે. હા, હોય તો બધા કમ્પ્લીટ છે, પણ તમારે ખાલી ઈવન પકડવાનું પડે. 50-60 મણ જેવું મારે પાકા હોય.
ઓય બોલાવો, ઓય કણ મારે કે ઓય થી ઘેર બોલાવો.
હા, તમે હું અત્યારે નીકળ્યો બરોબર છે તમે, પણ ઈવન ઘેર તમે આવી જાઓ, વેલાજી ઘેર. વેલોજી ને? હા, વેલાજી ઘેર આવી જાઓ તમે, હો ને. એ હા, વાત થઈ ગઈ આપણે.
હા આવી છે.
કોઈ આવી જઈ રહ્યા. હવ હવ હો.
હા હા, પણ જવાબદારી તમારે લે ઉભા રહો કીધે આવી તો સુધી.
ના યાર, મારે જવું કોમ છે.
હા પણ ઈવન ઓળખું છે એવી રીતે હું.
હો, કોમ છે. એ તો આવી જાય, વેલોજી નોંધ દે એટલે તમને નહીં ખબર પડે.
હા હા, પણ ઈવન કહેજો કે ઓય છે તમારો છે એવું એમ.
હા હા, તમે કહી દો, આગળ જઈને વાત કરી દો.
હો ને રસ્તો બતાવી દેજો.
હા હા હા.
હા હા હા, આમાં મજા આવે પણ આ ડખો એક થાય. ભલાજી આવશી તો પૂરભાને કાઢવું ના કાઢવું મારે કરવાનું. મારે તો બે બોજ ડખા થયા. પેલો પાજનામાં કોક ફોલ્ટ આવે તો કાઢું, એમની તો કાઢવાનું છે એવી રીતે. હા કશું વાંધો નહીં, હેડો ને આવા ભલોજી આવી એટલે હું મારું કોમ પતે દો. હેડો, એ હજુ વાર લાગશે આવતા આવતા બાટલા બાટલા ભરવાના છે, ભરી દો. હેડો ડોસીએ જોવા ભરે ભરે જતી રહે. આ નવાનો પોતો નતો ને એટલે ગાઈ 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 હા કેટલા કે કેરમ દુખા. હા હું કેરમ દુખા તો કરું જ તો ભાઈ. જોર આવે છે બધું નવું નવું ગેસ આવી ગયા એટલે કે ચૂલો નહીં હળગાવતો કે ચૂલો કે ના પાવા મને કે મને કે ચૂલો કે વોશમ બર તો તમારો ભાનો કપાળ આખી જિંદગી ચૂલામાં ફૂંકી ફૂંકી તો મરી ગયો. આમ વાયકન આવીને પિયરમાં આવીને કીધી અમારો ગેસ લઈ આલો કે એક દાડો ગેસ પતી જાય ને એમાં તો બાકી ખાઈને પિયર નાખી ગયેલો.
લે કાકા,
આમ અલે અલે
હું કહું પેલા વેલાજી ઘેર જવું અમારે.
ઓ વાય ઓય વેલોજી વાય આવો આવો બેહો બેહો બેહો.
તમે વેલોજી ના તઈ બે બે.
તમે આપણે બલાય વાત કરી દે જયપાલે.
હા હા, જયપાલે વાત કરી.
હા એના એમ બાપાનો નામ યાદ આવી જાય મને.
હા,
હા બેહો. તે ચેમનું રહે પછી આપણે બૈરો છોકરો લઈને આવવાના હંગાત હોય કે?
ના, હું એકલો જ કામ કરું, પણ સખત કામ કરું એમ, સખત કામ કરું.
હા હા
હું પેલા એ શેઠ નાઈ રહ્યો હતો ને, તે ઘઉં હું એ પકવ્યા હતા, 55 મણ ઘઉં થયા હતા.
હા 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 55 મણ ઘઉં.
આપણે તે મહેનત જ એવી કરીએ ને.
એટલે તારા મારે 10 મણ જ ઘઉં પાકી વીઘ.
હા, ના ના, તમે ખાલી જુઓ મારું કોમ.
હા હા હા
બાજરી પકવી હતી ને, બાજરી 45 મણ વીઘ.
ઓહો 45 મણ બાજરી
પૂરા જોયા હોય તો મોટા મારથી મોટા પૂરા.
એવડા મોટા પૂરા હતા.
તાન
હા મારું સારું કહેવાય. તો પછી ચેમનું રાખીએ પાકમાં? ચોથો પાક ત્રીજો પાક?
ના, ત્રીજો ભાગ હું ચોથો તો ના પાલવા મને.
અલ્યા ઓને કરવું એ હું ભલાજી તમારે કેવી વાત સાચી છે યાર, પણ ડખો એક થયો.
પણ તમારા હાટ હે ને હું ડખો થયો
તમારે જૂનો પાક જો ને, અમે ને કાઢવું એ રીતે અને 10 મણ જ ઘઉં પકવીને હાલે યાર. મારે તો ઉપર ઘરનું બિયારણ લાવું, 3000 નાખું વીઘા તો 100,000નું નુકસાન આવે બોલ. તો આ ઢોરો છે તે સારું હોય, તે મારા ઢોરો દૂધ જાય ને ત્યાં બધું ચાલે, ન કહું કરે છે.
તે હું ના પાડી દેવાની, તમને ના પાડો કોઈ
એટલે પણ નાના પડે 15 વર્ષ પાક રાખે યાર મારે. ભાઈ એને કાઢી ના મેલા ને એના છોકરો બાપરા.
એવું ના તો કહેતા હું તો આજથી કોમી લાગી જાઉં, ને કે મારે જરૂર છે કોમની, બીજે હું તેવું.
હા તે આપણે ત્રીજો ભાગ ચોથો ભાગ રાખો ને યાર, મને પાલવા કોક.
હા ચોથો, હા તે વાત નહીં હેડો, ચોથો ભાગ ત્રણ ભાગ તમારા અને એક ભાગ મારો.
હા કોઈ ખાવાનું હોય મારા ઘેર ભાઈ. હા હા તે હેડો તારે તો ફાઇનલ હેડો. ત્યાં હું કહું લ્યો, આ ચોરી છે ને આપણે ચોરી તે ડુંખો બેઠી ગાલો હેડો.
હા ડુંખો ડેટી ગાલ.
હા ડુંખો બેઠી ગાલો,
હા તે ડેટી ગાલ લે ચોરીમાં પછી એને ચોરી પેલા ભૂલભા કે હોય હોય વાયેલી જ નહીં.
એ તો આવડે ખરું ડુંખો બેઠ, એ તો બધું મારે જોવાનું, તમે ડુંખો ચોટી ગાલો હેડો.
હું ચોથો ભાગ બિલમાં લઈ લે ડાયરેક્ટ.
હા તે વાંધો નહીં, 40,000 આવી છે, 10,000 તમારા એમાં ખર્ચો તમારામાં આવે, આ બધી મજૂરી આ દાડીઓ બાડીઓ તમારામાં આવી.
મજૂરી જ ખાલી મારામાં છે.
હા તે દાડીઓ તમારામાં જ આવે ને યાર.
હા દાઢી મારી,
હા બીજું બધું મારામાં આવે, પોણી બોણી મારામાં આવે, દાડી તમારામાં આવે.
હા દાઢી મારી.
હા મજૂરી તમારા બરાબર.
ઓકે
હા તો ડેટો હેડો, એટલા હેડો બેઠી ગાલો હેડો હો ને.
એ હા હા
હા પછી હમણાં ખાવાનું થાય એટલે ખાઈ લેજે આવીને પછી હો ને.
એ હા આજે જ કોમી લાગી જાવ.
હવે આજથી કોમી તમને જો એ તો હું મારી રીતે કૂટી ગાલી પૂરવાનું હેડો.
એ હા
ડખો તો થાય યાર, ભગવાન કરશે કરું હેડો ને, એ નહીં રાખ્યું વાહ હે કાંઈ હોય પડી રહેવા અમે એને તો ડોશી ડોશી મરી જાય 10 વર્ષ તાનું વાય જ કૂટા હે ને. અરે આવું કોકના પેટમાં પાટું ના મરાય, પણ મારે પકવવું તો પડે, મારે છોકરો આવી ગયો 3000 નાખું સોનું તો નુકસાન આવે છે, કોક તો કરવું પડે ને, એ તો એને કરી દેવું હેડો ને, એ બે હંગાત રહીને વાવશી.
કરી આવ્યો ફૂલ્યો તો સારું થયું છે. ઘેર જઈને ખાઈ આવું, ખાઈને તો લે આ ચિયો મોટો ગયો લે એ ઓમ બાય નકર, બાય નકર કાણા પૂછી મોય પેલી ખબર પડતા ને ઉભરે કરમ તો આ લે બાય નકર, બાય નકર ભાઈ, બાય નકર તું કાણા પૂછીને મોય પેટો તને ખબર પડે આ કને વાઈ છે તો આવ્યો તો આ તને કીધું કોને?
કેમ આ તમારે તરફ
ભાઈ મારો ભાગ છો મને કહે ને
મને શેઠને કીધું યાર, વેલાજીએ કીધું ડૂંછો ડોકવા તોડવાની,
ચિયા શેઠ તું બાય નકર પેલા પછી વાત કરી હોય. બાય નાય, બાય નાય, બાય નકર દરબો તોડી નાખે તારો.
એમ થોડું હતું.
બાય નાય.
તો ભૂરભા
હા પૂર બાજુ હું ભાજ્યો છું યુવાનો વેલાજીનો
તે તમને તો બંધ કરી દીધા, વેલોજી કી નહીં રાખવાના,
કને ઓમ દા દા સોની બાય નકર તું મારા બાય નકર ઓમ બાય નાય ઓમ હેઠ ઈ ચોડી પૈસો પૂછ્યા હોય ખબર નહીં પડતી.
એવું ના હોય યાર. એટલે ગરમી ઉલે કરો
હું આવી છે ગરમી ના હું આવી છે તે હું જ ગરમી કરું તાન ઓમ અમે કરીએ ને તમે ડાયરેક્ટ પાકતા હિતર માં હેડ્યા છો.
પણ તમને હે ને કાઢી મેલે આમ તમે કી નહીં બરોબર કરતા. આ ચોડીને એ જો હતા એ કેવું કરી મેલ્યું.
કેમ હું થયું તો આ લીલી સમ તો ચોડી છે.
ના ના આ બોગસ બનાવી દીધી હે યાર. હું દવા બવા છોટીને તો કમ્પ્લીટ કરી દે.
મહેનત હું કરું, ચોરી મોટી હું કરી, ચોરી ઉતરવાની થઈ અને તમે પાછ શેઠ થવા આવો છો મારા
તે બધું માને છે શેઠના અંગાત કૂટો ન કે પછી પડહે ફરી દેનું હોય.
પહેરવા વાળી તું જતરા કાક બાપુ ગરમીની વાત નહીં.
મારા અમુક ગરમી નહીં કરવાની તો. પેલાજી
દેખાય બાને કર, બાને કર, બાને કર, બાને કરો, ને કર, ને કર, ને તું બહાર ને કરો હતી જાવ હતી એ બોલેલા જા જેને બોલેલા મારે ના તો ટોપી ફાન તું આ વેલા ગયા ના કરે જા તો ને કરો આમ બહાર આમ ખબર નહીં પડતી મોય પે છે હમણાં નાક ભઈના છે હમણાં.
હું ને મારે ભાગ રાખવાનો યાર. આ રીતના મરાય ના. વેલાજી ઓછે હું એ દુંબો
અલે મહિના છે નામ તો ને કરે ને કરે ના ધોતી બોતી મારું કાઢ નાખી તું એ તું ને કરો આમ તું જાકી ભાઈ જા જો આખા બપોરાનો કાચરો મોણ છું હું.
એ કાઢી નાખવાનું, ભાગ રાખવાનો હો. તે તમારે જવો જત્રો હું ભાગ રાખ
તું જતો રહા. તું ને ખંડ યાર માથું જાય ને કરવા છે હેડ આમ તું ઘેર જા, ઘેર જા, નાક તોડી જા લે લે
નહીં, ભાગ રાખવાનો હોય યાર મારે.
તું જાજે
તમારે એવું હોય તો હા વેલાજી ફોન આપે જઈએ
લે હેડ હું આવું જા તું જા પછી જા લે આજ કમ જરબું તોડી નાખે તારું આખા દંડા કા હાથે લેવાનો હે ડ્યા પાક પાકવેલામાં તમારો ભાગ લેવો છે
ના હંગાતે એવું. પણ હજુ શેઠ કી ને ભાગ રાખવાનું
પણ બોલે શેઠને બોલે ના જા
તઈ શેઠ ભાઈને નહીં પીતા,
કોઈ ના પાય ના બે મહેનત હું કરું છું ને.
એવું ના કરાય યાર.
શું કહેતા શેઠ તને હું મહેનત નહીં કરતો, મહેનત નહીં કરતો હું 15 વર્ષ થવાની
ભાગ રાખવાનો, ભાગ રાખ નહીં કરતા ને તે હું મારું લે દે જો કૂટો શેઠ ને બે
તું મોં તોડી ના પે એમ ના કર
બે કરવા દો ને લાફો ઠોકે પછી હું તમને
તું લાફોને એમ મને ઓ તારી ડૂચો પડે ડૂચો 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 જતો રહો યાર માથું નાખ્યો તો શું નામ છે તારું?
ભલોજી ખાટી
ખાટી જા પીએ જા ડરી જા
તું તો નહીં એવું નોમ પાડ્યો છે.
તું જતો રહે ને માથું ના તારે ખરેખર ભલે જતો રહે તું જો કાખો દોનો હે આપણે જઈએ હેડ હેડ હું ઘેર આવું હેડ હેડ હો ફાડ નાખો આખો દન મેં તમે કરી તમે ડાયરેક્ટ પાક તૈયાર પાકમાં હેડ્યા આવો છો.
હા શેઠને લઈને આવું, શેઠને લઈને લે
આ જોઈ કોદારી ફોડી નાખે એવો હેડ આવું છે ને તો હે તો છે બેઠું.
ના હાલે હે.
લાલબા જોત તો
હવે તો જો ના કોરા વાગી છે ઠેઠ રોડ ઉપર આવતો તો ઈ હોભરાત તો.
એટલે આ ના કહો તો પેલું ભૂંડાઈ નહીં ખાતું હોય
પણ ડોશી હાજી ઊંઘ આવતી હજે ઓન ડોશી. હા,
ખબર મારા એ બધું આપણું જગાડો જગાડો.
ઉજાગરા લાગી છે.
ઉજાગરા છે કે?
જગ્યા કરો બે હા દે.
અરે લાલજી શું યાર.
ઓછો બોછો ખોલો મારે કે પેલો ડબલો પેલા ઓછમાં બોડું.
એટલે લાલજી,
એટલે વેલાજી
એ અરે આવો.
આવો ને તમે આ તમે ડાયરેક્ટ મોકલી દો છો. હા તમને કહું છું રીદારજી, તમને કહું છું 15 વાર તો બોલે પણ આજે બોલું છું.
અલે હું આ બધું
મહેનત હું કરું અને આરે માલિક થવા મોકલી દો તમે ઓના.
કોણ?
આ ભાઈ ને આ પણ લે ખાટીને.
અલે હું થયું તો ઓન તો કે પેલા
એટલે મારી વાયેલી ચોરીમાં મોય પે ગયો સાર્યો. હા કે મને કે છે ભાજ્યો રાખ્યો છે કે વેલાજીએ
તે
તમે નતું કીધું વેલાજી કોઈ મને
હું મોકલ્યો તો હું મોકલ્યો.
કેમ હું મોકલ્યો તો?
ડુંખો તોડવાની?
એટલે હું નહીં મહેનત કરતો?
અરે મહેનત કરો પુરભા, ના નહીં, પણ મહેનત કરવાની હોય એવી મહેનત નહીં કરતા તમે.
કેમ કેવું કરીએ?
અલ્યા વી કદા હમણ ઘઉં પાકીને તમે આલો, એ મો તો 3,000 નો ખર્ચો ને 100,000 નું નુકસાન આવે મારે.
પણ એમ હું એમ નહીં કહેતો લાલજી, મારી વાતો આપણો,
હું તો
બોલો.
લાલજી વાતો આપણો ન્યાય તમારે કરવાનો.
હા
ઘઉં પહેર્યા એટલે ખાતા બાતા લઈ આલું પડે ના લઈ આલું?
હા,
પાછું બોલો એ વાત બોલજી બોલજો તો આમ ઊંઘા ઢોર ગોડી બેસી નહીં રહેવાનું.
એ પેલું એ તો વ્યવહાર છે, લઈ આલું પડે.
આપ મારી ઇજ્જતનો સવાલ છે.
ના ના, આ એ વ્યવહારની વાત.
ખાતર પણ ખાતર બાતર કશું લેવાનું કે જાય પોણી વાર દેજે પછી તોય પાકા.
કોઈ ના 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 ના,
કશું એવું ના હોય, અમે તો ખાતર વગર પંચામન પણ
તું બાંધાન હેડ ના તું
એ બાક્ષના પેલા મારી વાત સાંભળો. હું 5 વર્ષ ખાતર આલ્યું બરાબર, હું કહું જેમ ખાતર નાખો ને ખાતર નાખો. એ આ વખતે 10 મણ થી હજી વખત ખાતર પાણી આલી એ વખત કેટલા થયા ખબર? મન જ ઘઉં થયા તા ઉપર 4 મણ હું પહેર્યા તા મય, અને મન જ ઘઉં છે.
એમ ને
તો ખાતો જ છો.
હું એમ કહું છું આમ
વેચી મારી, હું એ વેચી માર્યું, એનો મિનિંગ એ જ થયો ને.
ઓ આનું કેવું એવું, ઓ આનું કેવું એવું જ છે.
તે વેચી જ મારી હોય ને તારા વેચી મારી હોય લાલજી, એવું જ હોય ને તાને.
હા એમ થાય છે.
અરે મારી વાત સાંભળો, મને એવું કીધું તો ખાતર નહીં હાલતા બરાબર, મારા 10 મણ ઘઉં થાય તે વખત તો હું ખાતર હાલી તો 5 મણ 2 મણ જ ઘઉં છે.
અરે
લ્યો.
એટલે તમારા પાપો હતા બાપો તારા સોનિયું ખાતર પડતા મોય.
હા હા,
આ તો 10 વર્ષ તો ખાતર પડે, ખબર પડે જ કશી?
પેલો 10 ઢોરો હજી 10 ઢોરો કુદાર જિંદગીમાં નાખ,
તે વેચી મારો છો તમે ખાતર, પૈસા થકી વેચી મારો છો. બીજો તમે બોલો, આપણે તમે બોલો પાક કોક
પણ તમને કોમ કરતા જ નહીં હાલતું.
બધું આવડે છે મોન, તમે દોડાજી ના કરજો.
એક વખત તમે
15 વર્ષ થયો, 15મું વર્ષ મારો વાની.
હા હા,
આ તારે એકદમથી મન કાઢી મેલી એટલે મને દુઃખ ના લાગે છે એમ?
દુઃખ લાગે.
મારી વાત સાંભળો, મારી વાત
નવા ભાજ્યા લઈને આવો તો 15 વર્ષ કાઢ્યો છે તમારા જમીનમાં, 15 વર્ષ તમે આવા વરા હતા ને, આવા વરા તારના મેં તમારા ભાગ રાખ્યા, તમારા બાપા પૂછો અને તમે આ વસંતાનો ભાજ્યો નવો લાવી દો એટલે
15 વાળા મોહી 15 મણ પાકે હોય ને ઘઉં તો સારું હતું.
15માં નહીં તમે જણાતા તાણ તો તારી તારી મન ઘઉં પકવતો હું 40 45 મણ બાજરી પકવતો હતો.
હા,
અને આજે તો ભાઈ જો ઉંમર થાય ને, ઉંમર થાય ને એટલે મેં થોડી ઓછી થાય ના થાય પેલા છે.
ગધારા જેવા.
થાય થાય થાય.
એ વાત મેલો ને યાર, મારા ભાગ
તું બાંધા ને લાપો તો ટાટો એમ કરી નાખે બપોરોનો કાય ચલો મોણસ છું મુલ્યા.
એ હોય યાર.
એ
વેલાજી, એ તમે મન તો મારતો
આ બચ્ચો મારવાનો આવે. પણ મારી વાતો પર પેલા અરે હું કરી રાતે પોણી આવતું, પેલા રાતનું પાણી આવતું ખબર હે? ત્યારે હું કઈ ખબર હે? ચાર દમણ વાળીને પછી ઊંઘી જાય. પછી હું થાય ખબર હે? છેલ્લે પાણી પહોંચ્યું હોય તો પહોંચ્યું. એક દાળ તો હું કરી ખબર હે? ઓને કરી છેલ્લે છેલ્લે પાણી આપણે નેકોમાં છેલ્લે ભરવાનું ના હોય એ પાણી મેં ગાળી દીધું. તે હું કહું બધી બોજ વારેલું હોય. અને એ વખત ઘઉં હતા ને તે હુકાઈ જાય, તે હું બીજો ટાઈમ માર્યો. તે હું ખબર ખાલી ફરતા ફરતા જ પાણી, એટલે ખબર હે કે અરે વેલો ત્યાં આપવાના નહીં. આમ મોય મોય વચમાં છે ને વચમાં કોરું કટ ખાલી આમ આજે આ શેઢો હોય એ અને પાછળ ઠેઠ ઈ કણ જ પોણી હોય. એટલે ઓનો
હું વારે મસ્ત વારે હું.
તું બધા બરો વાતો ભાઈ.
વાતો પર કે આમાં લ્યો, આમાં પાખા કશું તમે કે જેમ લાલજી આ ખાતર કોમ કરે એમ કે.
એટલે આ કાવતરું છે ભાઈ, આમ ઉંમર થઈ ગઈ, આપણે બધું કોમ થતું નહીં તો હા કાઢવાનું ભાઈ મોઢા કહી દે, મોઢા કહી દે
કાઢવાનું.
હા તે વાતો
કે પુરાજી મને પાલવતું નહીં તે તમે ધંધો
હા બરાબર છે.
ના ના હું કાઢવાની વાત નહીં કરી જયપાલ, આપણે કાઢવાની વાત કરી હતી.
વધી લ્યો. એ તો ભાઈ કઈ વાતો કરો એટલે મને ખબર પડે.
ના મારી વાતો પર પેલા જો મારી વાતો પર હું તો મને રાખે અને મને રાખે, તમારા હંગાત બે મહેનત કાઢ લ્યો.
મારા એકલાને ફાવશે, ઓના ગાત મને નહીં ફાવે.
તમે છો તમારી
ચોખ્ખી વાત તમને ના પહોંચતું હોય તો હું જતો રહું ઘેર.
અરે પણ એ ચો એ કે હા હા જતા આવજો.
મારા બેમાં એક જણ રાખો, કો તો મને રાખો, કો તો પલજીને રાખો.
મને રાખો.
બોલી ગયા અમે હે રાખો. તારા કાકા 15 વાર મેં અત્યારે જતરા ના કર, તારું નાક તોડી નાખશે, હમણાં લબડા તોડી નાખ તારો.
એ ભલાજી જપો ની યાર, જપો આ જૂનો ભાજ્યો.
ઉભા
એ તમે ગયા તો જો જો હવ જતા
હું જાઉં ને સાક્ષીમાં હતા એ બે.
બે સાક્ષીમાં છીએ.
હવ હવ
મારા છોકરો બૈરોના ન્યાકા ના લેતા તમે.
હા
બહુ ઘઉં ઉપર છે, બહુ ઘઉં ઉપર છે, લે વાપરજો.
હા
કોકની ઓતરી ઠારો તો કુદરત તમને ઠારશે. આ તો મારા ન્યાકા તને ના લાગે તો મારા પાડાવજે. અને તને તો ચીરા પછી જા,
કશું લાગતું નહીં. આ પેલા ઢોરો મળ્યો, પેલા ઢોરો ખાધા કર મરી ગયો તમારા લીધે.
ચીરા ના પડે તો મારા પાડાવજો. લે
તે પરાના બરાર તમે તો બારે બાર વેકી મારતા હતા, હું કરતા હતા ખબર નથી.
કે ઢોરો કઈ મારા ઓલે નહીં રાખ્યો, ઢોરો તમારો ઓલે રાખ્યો છે. તમે મને દૂધ આલો છો, ઢોરો તમારા તો બનાવ હોય, હું ઢોરા છો, મારો જમીન બન્યો હોય.
હા અરે આ તમારા ડોશીનો હોક,
અને ચીરા પરીને ઊભો ઊભો ફાટી જાય.
તમારા ડોશી 100 કિલો વજન છે તો તમારા ડોશીનો દૂધ પી પીને તો.
ઓના જફામાં આપણે ખોટા નહીં, આપણે પેલા ભૂલભા હારા હતા માણસ. હેડો આ જોવાના કોણ ફરે.
બલજી એ ઓંદામાં કાઢી મેલે બરાબર
હા, ના ના, હું પકવ્યા લે સારું.
પક્કા વેલ છે ને?
હવે
જો આવું કરે તો તમને તકડી મેલે ભાઈ.
ના ના, તમારે 55 મણ ઘઉં ના થાય તો મને કાઢી મેળજો.
હા રેડો ફાઇનલ 10 પેપર પર લખી ના લે.
ફાઇનલ ફાઇનલ. હા, અને મિત્રો કહી દો તને.
હા રેડો હું મને તો નહીં હારતું કયો.
હા, તો મિત્રો આપણે ગમે તે ઓફિસમાં, ખેતરમાં ગમે ત્યાં આપણો જૂનો માણસ રાખ્યો હોય તો એને એકદમ તમારે કાઢી ના મેકાય. નવો માણસ આવે ને તરત એનું કોમ જોવું પડે. જૂના માણસનો કોમ સારો હોય. અત્યારે ઘણી જગ્યાએ નવા માણસ આવી એટલે જૂના માણસને ડાયરેક્ટ કાઢી મેલી અને કોઈ શક્કરવાર આવે નહીં. પેલા બાપડા ઈમાનદારીથી 5-5 વર્ષ, 10-10 વર્ષ કોમ કર્યો હોય તો એની ઈમાનદારી જોવી પડે. ડાયરેક્ટ તમે એને અરજી આલ્યા વગર, ગમે તે આલ્યા વગર ડાયરેક્ટ કાઢી મેલો, આ યોગ્ય ના ગણાય. અને મારો વિડીયો ગમ્યો હોય લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો, હતારો મોજ કરો. બોલો જી ખાટી.